જુનાગઢ લોકસભાની બેઠક ઉપર રાજેશભાઈ ચુડાસમાને ત્રીજી વખત સંસદના ઉમેદવાર તરીકે રિપીટ કરાતા માળિયાહાટીના તાલુકામાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, રંગોના પર્વ હોળીના તહેવારના દિવસે જુનાગઢ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે રાજેશભાઈ ચુડાસમાના નામની જાહેરાત કરવામાં આવતા રાજેશભાઈ ચુડાસમાના વતન એવા ચોરવાડ ગામમાં ભાજપાના કાર્યકર દ્વારા ફટાકડા ફોડી આતિશબાજી કરી ઉત્સાહ મનાવ્યો હતો. મોટી સંખ્યામાં કાર્યકરોએ નગરજનો ફટાકડા ફોડી આતિશબાજી કરી દિવાળી જેવો માહોલ કરી દીધો હતો અને ચોરવાડ ગામમાં અનેરો ઉત્સાહ અને અભૂતપૂર્વ થનગનાટ છવાયો છે.
કહેશો, આજે ટિકિટ ફાઇનલ થઈ છે?
આજે હોળીના દિવસે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની બાકીની તમામ સીટોની જાહેરાત થઈ છે, ત્યારે સમગ્ર ગીર સોમનાથ અને જુનાગઢમાં હોળીના દિવસે દિવાળી જેવો માહોલ છે. અને હું અમારા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ તેમજ અમારું રાષ્ટ્રીય નેતૃત્વ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજી, અમારા ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ, અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ, અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ત્રીજી વખત જ્યારે દેશમાં એક ઐતિહાસિક પરિણામ આવવાનું છે, 400થી પણ વધારે સીટો એનડીએની સરકાર નરેન્દ્રભાઈના નેતૃત્વમાં બનવાની છે, ત્યારે જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની ત્રીજી વખત સેવા કરવાની મને તક આપી, ત્યારે હું તમામ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મોડું કેમ થયું? મોડું કેમ થયું? શું કહેશો તમે? તમારા મોડું, જાહેરાત બહુ મોડી થઈ છે, શું કહેશો?
ના, ખાસ કરીને જ્યારે હંમેશા અલગ અલગ તબક્કાઓમાં સીટો જાહેરાત થતી હોય ત્યારે જુનાગઢ ઓમ પણ દર વખતે 2014 જોઈ લો, 2019 જોઈ લો, ત્યારે જુનાગઢ છેલ્લે જ ડિક્લેર થતી હોય. પણ ફરી એક વખત મને જ્યારે આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે ત્યારે હું ચોક્કસપણે આ વિસ્તારની જનતાની સેવા કરવામાં ક્યાંય પણ કચાશ નહીં રાખું.
અત્યારે જીત જેવો માહોલ જોયો અમે આખો, શું કહેશો?
ખાસ કરીને તમે જોયું હશે કે આજે હોળીનો તે પવિત્ર તહેવાર છે, રંગોનો ઉત્સાહ છે, ત્યારે હોળીને દિવસે જો દિવાળી જેવો માહોલ હોય તો તમે સમજી શકો છો કે આજથી જ ભારતીય જનતા પાર્ટીનો વિજય નિશ્ચિત છે આ સીટ પર, અને ખૂબ મોટી લીડથી 5 લાખથી પણ વધારે મતોથી અમે આ સીટ જીતશું એનો મને વિશ્વાસ છે.
ત્રણ આંગળી આપ આમ કરતા હતા, એનો શું મતલબ છે? બે નહીં, વિનર.
ખાસ કરીને જ્યારે મેં કીધું એમ કે ત્રીજી વખત મને સેવા કરવાની તક મળી, ત્યારે ત્રણ આંગળી એટલે ત્રીજી વખત જ્યારે આ વિસ્તારની સેવા કરવાની તક મળી અને ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં સરકાર બની છે, એટલા માટે મેં ત્રણ આંગળી કીધી.
પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.